Hello friends, good morning, જય માતાજી, સીતારામ. Welcome back to new blog. સવારના 8 વાગી ગયા છે અને આ વર્ષા ચાંદની પથરે બેઠી છે. હજુ પત્યું નહીં કોમ તારું? હા,
આ વાહનો લુગડો બધું જોવો.
ઓહો હો હો.
આટલો બધો લુગડો ધોયો, વાહનો ઘસે ને આ વિપુલભાઈ આયા ના. એક કામ કરતો નહીં, બીજું તૈયાર છે.
વિપુલભાઈ, તમે રેડી જતા છો ને આવા માટે? એક કલાક થયો પોણી ને પોણીમાં શિયાળાનો.
આટલો બધો લુગડો ધોયો, એક કલાક થાય જ ને.
તો ઓહો હો હો હો. હું ઉઠ્યો, ચા પીધી, તારનું કામ ચાલુ કર્યું છે.
હજુ દહીંનું બનાવવાનું ઘંટીનું ઠંડી છે.
ઓહો હો. પાણી મૂક્યું છે વિપુલ? ઓલે કઈ ના જો વિપુલ.
લે હેડ વિપુલ, વિપુલ હેડો.
તો ફ્રેન્ડ્સ, સવારના ઠંડીમાં ને ઠંડી વિપુલભાઈ હોય એ આવી ગયા.
નાવાનું.
આમ હોય આપણે ઘંટી ચાલુ કરી દીધી. દાદે બે દહીંનો બનાવવાનો છે, ઘઉંનું બનાવવાનું છે અને બાજરીનું બનાવવાનું. હેડો
હા, તે વિપુલને નવરાઈ કાઢ, ફરી દહીંનું કરી દે, બરોબર?
લે હેડ.
ચલો વિપુલભાઈ, બેસી જાઓ, હેડો.
એ પાઈ તું સર
હા, વિપુલભાઈ ઠંડી લાગી, એ વિપુલભાઈ ઠંડી લાગી.
ઠંડી લાગે, ઠંડી લાગે.
વિપુલભાઈ તો ના, વિપુલભાઈ તો થોડાક મોડા જાય છે એટલે ચાલે, પણ તુષારભાઈ તો સવારે વહેલું નહીં જવાનું, એમને તો વહેલું
ઠંડી લાગે કે ના લાગે? નહીં કાઢવાનું. હા વિપુલ, દરરોજ. હોવે, કાર્યો રાડ થઈ ગયો મારી જેવો.
લુગડો ધોવાના, હાબુથી જ નવડાઈ નાખવાનો.
હોવે, એટલે જરીક ગુજરાત આવી. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે ઘંટીએ જોતા આવીએ કેટલો દહીંનો રહ્યો છે. કેટલો છે? ઓ, એક જ છે, એક જ રહ્યું. નહીં ન તો વધારે આવ્યો, ન તો વધારે આવ્યો છું.
4-5 હતો કાંઈ હતો, હવે વધારે.
તો દહીંનો તો નહીં વધારે, પાછી થોડીક મદદ કરવા લાગે, પણ દહીંનો વધારે નહીં ને. કમરી બહાર તાપમાં ઠંડીમાં ઉભો રહ્યો છે. ઠંડી લાગે જોયું છે નહીં? બે ત્રણ છે, બે ત્રણ જ છે, બે ત્રણ જ છે, બે ત્રણ જ છે, નહીં વધારે.
હે હારું બનાવી દઈએ. આ વિપુલનો લુગડો એકલા ધોઈ નાખવા તો નાખવા દે, ઠંકાઈ જવાનું.
હા, ધોઈ કાઢ, ધોઈ કાઢ, ધોઈ કાઢ. ચાલો, બાર ખડીમાં અક્ષર ઝાઝા રે, એમાં મને ગમે ગયું. એ શું વેચવાયું? શું વેચવાયું?
લસણ લઈ લો, લસણ અને ડુંગળી.
લસણ, લહણ ને ડુંગળી વેચાવાઈ.
આયો હેડો.
અને અહીં બાજુ એક કોમ તો પત્યું નહીં, પાછું બીજું ચાલુ. દહીંનું
આ વાત
ખ્યાલ દેવાનું છે. ચાલો, આઠ, એક હાથે તો નહીં ઉચકાય, બે હાથ લગાવ પડે.
એવું થાય. બાજરીનો ગારો હશે.
બાજરીનું હાલ દીધી, ઘઉંનું રહ્યું હજુ.
આવે તો ના આવે.
હા, એ જ ને, જરૂર હોય તો ના આવે.
હવે તો શાકભાજી આવે તો.
હવડા આવશે શાકભાજી. હવે તૈયારી જ છે શાકભાજી જોતા આવો, પણ હવે તૈયારી જ છે, જોવાનું શું હોય, આવા તો છેક જ આવી જાય.
એક કોમ પતાવી ના તૈયાર.
હે
એક કોમ પતાવી ના.
કોકડીઓ કુભાર આવ્યા, એ ફરે તો પેલા ગયા છે. કોકડીઓ કુભાર શોધતો છે, એ નાહી ગયો, શોધતો હશે કો. તો ફ્રેન્ડ, ચાલો હવે આપણે શાકભાજી આવી ગઈ છે, બબ્બે ટેમ્પીઓ કોમટે આવી ગઈ છે. શું શું આવ્યું? એક તો ભંગારનું છે ને, હું જોનું બે ટેમ્પી શાકભાજી આવી ગઈ, પણ એક શાકભાજી છે ને એક તો ભંગારની ટેમ્પ જાય તે. આ ટેમ્પી પેલા આ તો દિનેશનો હોય, તો આ ટેમ્પી બીજા ભાઈની છે અને આ ટેમ્પી વાળા ભાઈ નહીં આપણે સેટ થતા, જેમ કે આજના કાલ જો હું નહીં હાલતો એવું કે છે, એટલે આપણે એમની જોડે ઓછું લઈએ છીએ.
પણ લઈ છે, મોડું નહીં થાય.
હે
આપણે શાકભાજી જ લેવી છે.
તો લઈ લેવી હોય તો
નહીં આવે તો પછી.
આવશે, આવશે નહીં આવે. આપણી જોડે હવે કોન્ટેક્ટ કરીએ આપણા દીનાભાઈનો, ફોન કરી જોઈએ, બરાબર આવે છે કે નહીં આવતા. આવવાનું કે તો નહીં, ના આવે તો લઈ લઈએ એમની જોડે.